નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. અરવલ્લીના બાયડ તાલુકા પંચાયત ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે પૌષ્ટિક વાનગી હરીફાઈ યોજાઈ હતી. બાયડ તાલુકા પંચાયત ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ કાર્યક્રમ જિલ્લા પ્રોગ્રામ અધિકારી શિલ્પાબેન ડામોરની ઉપસ્થિતિમાં પૌષ્ટિક વાનગી હરીફાઈ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં મળતા ટીએચઆરના પેકેટ, બાલભોગ, માતૃશક્તિ, પૂર્ણશક્તિના પેકેટમાંથી બનતી વાનગીઓ, મિલેટ્સમાંથી બનતી વાનગીઓ અને સરગવામાંથી બનતી વિવિધ વાનગીઓ લાભાર્થી માતાઓ અને કિશોરીઓ દ્વારા બનાવડાવીને પૌષ્ટિક વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા બહેનોએ ઇનામ અને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ટીએચઆર પેકેટમાંથી મળતા પોષક તત્વો, મિલેટ્સ ખાવાના ફાયદા, સરગવો રોજબરોજ વપરાશમાં લેવાથી થતા ફાયદાઓ વિશે સ્વચ્છતા જાળવવા લોકોને સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રોગ્રામ ઓફિસર શિલ્પાબેન ડામોર, ટીડીઓ હની કુમારી સિસોદિયા, સીડીપીઓ મીતાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન, બાયડ પાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી, આઈસીડીએસ સ્ટાફ સહિત કાર્યકર તેડાંગર બહેનો તેમજ ગામે ગામથી આવેલા મહિલાઓ, કિશોરીઓ, નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અહીંયા બાયડ તાલુકામાં પોષણ ઉત્સવની બે હજાર ચોવીસની અહીંયા તૈયારી કરવામાં આવી, જેમાં બાલશક્તિ અને મિલેટ્સ તેમજ સરગવામાંથી બનતી પંચોતેર આઇટમોનું વિવિધ નિદર્શન કરવામાં આવ્યું છે, જેમાં સગર્ભા માતા, ધાત્રી માતા તેમજ કિશોરીઓ તેમજ અન્ય તમામ લાભાર્થીઓને અહીંયા મોટા પ્રમાણમાં ઉપસ્થિત રાખીને તેઓને તેમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય અને તેઓ કઈ રીતે વપરાશમાં તેને લઈ શકે અને સ્વાસ્થ્ય સારું બનાવે તે રીતે તમામને ચર્ચા કરવામાં આવી છે. અમારા જિલ્લામાંથી પધારેલ પ્રોગ્રામ આપી આસિસ્ટન્ટ મેડમ શ્રી તેમજ તમામ અન્ય સ્ટાફે ખૂબ સરસ માહિતી આપી છે અને પ્રોગ્રામને સફળ બનાવે છે.
ઘટક કક્ષાએ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી, નગરપાલિકાના પ્રમુખ મેડમ શ્રી અને તાલુકા પ્રમુખના મેડમ શ્રી અને આસિસ્ટન્ટ પ્રોગ્રામ મેડમ શ્રી અને અમારા સીડીપીઓ મેડમ, તમામ આઈસીડીએસ સ્ટાફ અને લાભાર્થીઓ, વાલીઓ અને કિશોરીઓએ આ પ્રોગ્રામને ખરેખર સફળ બનાવ્યો છે. પેકેટ્સ અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓ અને ઉપયોગ કરીને ખરેખર આપણે જે આહારમાં લઈએ છીએ તેના થકી જે આપણને પોષક તત્વો અને પૂરક પોષણ દ્વારા આપણું શરીર સ્વસ્થ રહે તે માટે આપણે સતત સરકારશ્રી પ્રયત્ન કરી રહ્યા છે અને આજનું બાળક આવતીકાલનું એક ઉજ્જવળ ભવિષ્ય બને તે માટે ખરેખર સરકાર આપણા માટે ચિંતિત છે અને આપણે એને અનુસરીને આપણે જો ચાલશું તો ખરેખર આપણું ભવિષ્ય ઉજ્જવળ બનશે. અને આ મિલેટ્સ અને પેકેટનો આપણા આહારમાં ઉપયોગ કરીએ અને તેને સફળ બનાવવાનો પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત.
આઈસીડીએસ વિભાગ દ્વારા બાળ વિકાસ મહિલા ગુજરાત સરકાર દ્વારા આજે બાયડ ઘટક એક ને બે તાલુકા પંચાયતમાં આજરોજ જિલ્લામાંથી પધારેલા બેન શ્રી શિલ્પાબેન ડામોર, તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી પારુલબેન, નગરપાલિકાના બેન શ્રી ભાવનાબેન અને આઈસીડીએસમાં બેન સીડીપીઓ બેન શ્રી મીતાબેન અને આઈસીડીએસ દરેક સ્ટાફ અને આવેલ દરેક સગર્ભા બહેનો અને દસથી અઢાર વર્ષની દરેક દીકરીઓ અને કુપોષણ અને પોષિત કરતી દરેક મહિલાઓ, જે સગર્ભા મહિલાઓને દરેકને તાલુકા પંચાયતમાં આજે દરેક દીકરીઓને આજે પોષિત કરવા માટે અને જે વાનગીઓ બનાવે છે કુપોષણમાંથી પોષણ મળે એ માટે વાનગીઓમાં મિલેટ દ્વારા જે બહેનોને આપવામાં આવે છે, જે પોષક તત્વો મળી રહે દરેકને, સગર્ભાને, મહિલાઓને, બાળાઓને, એ માટે આજે દરેક તાલુકા પંચાયતમાં આવડો મોટો કાર્યક્રમ થયો એ બદલ હું આઈસીડીએસ ને ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને દરેકને હું તાલુકા પંચાયત ઘટક એક બેને હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ મિલેટ વિશે ઉપસ્થિત જિલ્લામાંથી પધારેલા શિલ્પાબેન ડામોર અને નગરપાલિકામાંથી પધારેલા ભાવનાબેન, આઈસીડીએસમાંથી નીતાબેન, શિલ્પાબેન અધ્યક્ષ, એ પ્રમાણે દરેક આઈસીડીએસની બહેનોનો સ્ટાફ અને કિશોરીઓ જે આ મિલેટ વિશે જે માહિતી આપી એ અંતર્ગત દરેક કિશોરીએ ધ્યાનમાં લઈ અને એ વિશે આગળ પ્રચાર પ્રસાર કરવો એ બદલ હું દરેક કિશોરીઓને આભાર વ્યક્ત કરીશ કે દરેક કિશોરીએ આજે દરેક મેડમે જે તમને ભાષણ આપી અને જે સમજાય એનો સદુપયોગ કરજો, એનો દુરુપયોગ કોઈ કરતા નહીં.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.